નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ 10 ગણિત અસાઇનમેન્ટ, એમાં વિભાગ D એનું પ્રકરણ નંબર 3 એનો પહેલો દાખલો. તો પેલી રકમ શું છે કે બે વ્યક્તિની માસિક આવકનો ગુણોત્તર 9:7 છે અને તેમના માનસિક ખર્ચનો ગુણોત્તર 4:3 છે. જો દરેક વ્યક્તિની માસિક રૂપિયા 2000ની બચત કરે તો તેમની માનસિક આવક શોધો. એટલે આ સૂચનામાં શું કહેવા માંગે કે એની આવક છે 9:7 પ્રમાણમાં બે વ્યક્તિની આવક કીધી, બરાબર? વ્યક્તિ બે છે, એક વ્યક્તિની 9 છે અને બીજા વ્યક્તિની 7 જેટલી આવક છે. તો એનો ગુણો, હવે એનો ખર્ચનો ગુણોત્તર, તો ભાઈ પેલો વ્યક્તિ 4 જેટલો ખર્ચ કરે ને બીજો વ્યક્તિ 3, તો 4:3. તો એ દર માનસિક ટૂંકમાં 2000ની બચત કરે છે, તો તેમની માનસિક આવક શોધો. તો અહીં આપણે શું લખશું કે ધારો કે એ બે વ્યક્તિની આવક, એકની આવક છે 9x, આપણે છે ને કે ધારો કે એક્સ ધારી લે, બરાબર? 9x અને બીજા વ્યક્તિની આવક 7x. હવે એ બેનો ખર્ચ, તો એનો ખર્ચ 4y અને 3y. પહેલા વ્યક્તિનો ખર્ચ 4y છે અને બીજા વ્યક્તિનો ખર્ચ 3y છે. તો અહીં આપણે આના પરથી શું કરશું કે આ બેની જો આવકમાંથી છે ને કે એનો ખર્ચ બાદ કરીએ કે ભાઈ પહેલા વ્યક્તિની આવક 9x હતી અને એનો ખર્ચ હતો 4y, એની બચત કેટલી થતી હતી અહીંયા? તો કે 2000 રૂપિયાની. એવી જ રીતે બીજા વ્યક્તિની આવક કેટલી હતી? 7x અને બીજા વ્યક્તિનો ખર્ચ કેટલો હતો? 3y, તો એની બચત કેટલી થશે? 2000 રૂપિયા. તો અહીં આને સમીકરણ 1 કહી દો, આને સમીકરણ 2 કહી દો. તો હવે આ સમીકરણ 1 અને 2માં, 1 અને 2માં, તો હવે આ બેમાંથી એક્સ અથવા વાય બે ચલ છે, બેમાંથી એકને સરખા બનાવવા પડશે. તો આપણે સમીકરણ 1ને 3 વડે ગુણશું, સમીકરણ 2ને 4 વડે ગુણતા તો બે સરખા થઈ જશે. 1ને 3 વડે અને સમી 2ને 4 વડે ગુણતા. તો ચલો ગુણી નાખીએ 4 વડે. તો હાલો આને પહેલા આપણે 3 વડે ગુણી નાખીએ કે શું થશે? 9 તેરી 27 એક્સ, 4 તેરી 12 વાય અને 3 દુ 6 હજાર. હવે એવી જ રીતે સમીકરણ 2 ને 4 વડે ગુણો, 7 ચોક 28 એક્સ, 4 તેરી 12 વાય, 4 દુ 8000, ટૂંકમાં 8000, 2000 ગુણ્યા 4, બરાબર. તો આને સમીકરણ કહી દો 3 અને આને સમીકરણ કહી દો 4. તો હવે આ સમીકરણ 3 અને 4માં સૌથી મોટા જે ટૂંકમાં સમીકરણ મોટું કેવું લાગે છે? તો 28 એક્સ ઓછા 12 વાય બરાબર 8000 ને આ, તો સમી 4માંથી સમીકરણ 3ને બાદ કરશું. સમી 4માંથી સમી 1 બાદ કરતા, તો ચલો બાદ કરી નાખીએ. તો 28 એક્સ ઓછા 12 વાય બરાબર 8000, એમાંથી બાદ કરશું સમીકરણ 3, એટલે કે 27 એક્સ ઓછા 12 વાય બરાબર 6000. તો આપણે હવે છે ને કે આની બાદબાકી કરશું. જો બાદબાકી આપણે વાય વાય તો જ ઉડશે જો બેની નિશાની અલગ અલગ હશે. તો આપણે આની નિશાની ઉલટાવી નાખીએ. આ પ્લસ છે તો માઇનસ, આ માઇનસ છે તો પ્લસ, આ પ્લસ છે તો માઇનસ. ચલો હવે આપણે આની બાર બાર કેન્સલ થઈ જશે. 28 એક્સમાંથી 27 એક્સ બાદ થશે તો ખાલી એક્સ બચે. 8000માંથી 6000 બાદ થાય એટલે 2000 બચે. તો તમને એક્સની કિંમત મળી ગઈ 2000. તો તેવી જ રીતે હવે આપણે એક્સની કિંમત છે ને કોઈ પણ એક સમીકરણમાં મૂકી દઈએ, સમીકરણ 1 અથવા 2માં. તો ચલો આપણે જેમાં મૂકવી એમાં સમીકરણ 2માં મૂકી દઈએ, જે નાનકડું લાગે છે, બરાબર. તો સમી 2માં એક્સની કિંમત મૂકતા, ચલો સમીકરણ 2 લખી નાખો, 7 એક્સ ઓછા 3 વાય બરાબર 2000. તો એમાં એક્સની કિંમત મૂકીએ 7, જ્યાં એક્સ દેખાય ત્યાં 2000 મૂકી દઈએ, જે આપણે મળ્યા છે અહીંયા, ઓછા 3 વાય બરાબર 2000. તો 7 ને 2000 વડે ગુણાકાર એટલે કે 14,000 થશે, ઓછા 3 વાય બરાબર 2000. હવે આ 14,000 છે એ બરાબરની એ એક કામ કરીએ, આ ઓછા 3 વાય છે બરાબરની આમ બાજુ આવીએ અને 2000ને આમ બાજુ લઈને, એટલે કે 14,000 ઓછા 2000 બરાબર 3 વાય ઓછામાં હતા તો આમ આવી ગયા તો વત્તા. તો શું થશે કે 14,000માંથી 2000 બાદ કરો એટલે કે થશે આપણા 12,000 બરાબર 3 વાય. તો ચલો હવે 12,000 બરાબર 3 વાય, તો વાય ભેગા 3 છે એ ગુણાકારમાં છે, બરાબરની આમ બાજુ આવે તો ભાગાકારમાં. તો શું થશે કે 12,000 બરાબર વાય છેદમાં 3, તો 3 ચોક 12 એટલે કે 4000 બરાબર વાય. અહીં તમને વાયની કિંમત મળી ગઈ.
જો અહીં આપણે છે ને એક્સની અને વાયની કિંમત મળી ગઈ. આપણે એની શું કીધું છે કે તો તેમની માનસિક આવક ગોતવાની કીધી. આવકનો ગુણોત્તર 9:7 છે, તો આવકના આપણે શું ધાર્યા હતા? એક્સ. તો એક્સની જે કિંમત છે ને એ આમાં 9 એક્સની બાજુ મૂકી દઈએ અને 7 એક્સની બાજુ મૂકી દઈએ તો આપણે છે ને કિંમત મળી જશે. તો આવક એની ભાઈ માનસિક આવક બરાબર શું થશે કે આવક બરાબર 9 એક્સ, તો એક્સની જગ્યાએ આપણે શું મૂકી દઈએ? 2000. તો 9 દુ કેટલા થશે? 18, એટલે કે 18,000. તો બીજા વ્યક્તિની આવક માટે એના બરાબર આપણે છે ને કે ઓલી જે એની 7 એક્સ હતી તો એક્સની જગ્યાએ આપણે મૂકી દઈએ કે 2000, તો આપણે એની 7 દુને 14,000. થોડીક જગ્યા ઓછી છે પણ દાખલો પૂરો થઈ જશે. 14,000. તો અહીંની આપણે 18,000 જવાબ આવ્યો અને 14,000 એનો આવકનો જવાબ આવ્યો. હવે ખર્ચ પૂછ્યો હોય તો વાયની કિંમત મેકવાની, આપણે ખાલી આવક જ પૂછી છે. તો અહીં દાખલો થઈ ગયો પૂરો. તો અગાઉનો બીજો દાખલો ખાસ જોજો. તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે દાખલા નંબર 2. એક પેટીમાં રૂપિયા 5ના તથા રૂપિયા 2ના સિક્કા છે, તો કુલ સિક્કાની સંખ્યા 40 છે તથા કુલ રકમ 125 છે, તો દરેક પ્રકારના સિક્કાની સંખ્યા ગોતો. તો ટોટલ અહીંયા કેટલા પ્રકારના સિક્કા છે? બે પ્રકારના, એટલે કે 5 રૂપિયાના અને 2 રૂપિયાના. તો આપણે સિક્કાની સંખ્યા આપણે છે 40 છે અને કુલ રકમ ટોટલ થાય છે 125 રૂપિયા. તો સિક્કાની સંખ્યા ગોતવાની કે 5ના સિક્કા કેટલા અને 2ની સિક્કા કેટલા. તો ધારો કે પેટીમાં રૂપિયા 5ના સિક્કા એક્સ સંખ્યા ધારી લઈ અને રૂપિયા 2ના સિક્કાની સંખ્યા વાય ધારી લઈ, એટલે કે 5ના સિક્કા એક્સ છે અને 2ના સિક્કા વાય છે. તો અહીં તો ટોટલ ટૂંકમાં સિક્કા કેટલા છે? એક્સ સિક્કા અને વાય સિક્કા બરાબર ટોટલ 40 સિક્કા છે. તો એને સમીકરણ 1 કહી દે. હવે 5ના સિક્કા છે એક્સ અને વાયના અને 2ના સિક્કા છે વાય, આપણે વાયની કિંમત ગોતવાની. તો ટોટલ આ બેનો રકમ શું થશે કે ટોટલ 125 રૂપિયા છે આપણી પાસે. તો આને કહી દઈશ સમીકરણ 2. હવે સમીકરણ 1 અને 2 પરથી, તો હવે સમીકરણ 1માં સમી 1 પરથી શું 1 પરથી કે એક્સ વત્તા વાય બરાબર 40. તો સમી 1 અને 1 પરથી આપણે શું કરશું કે વાયને આપણે કરતા કરી લઈએ તો વાય બરાબર 40 ઓછા એક્સ. હવે આ વાયની કિંમત મળી, એ આપણે છે ને કે વાયની કિંમત સમીકરણ કોઈ પણ એકમાં મૂક, બરાબર આપણે સમીકરણ 2માં મૂકતા, સમીકરણ 1ને જો આપણે કરતા કરીને વાય ગોઈતા હોય તો સમી 2માં મૂકીએ. સમી 2માં વાયની કિંમત મૂકતા, તો સમીકરણ 2 શું હતું કે 5x વત્તા 2y બરાબર 125. તો વાયની કિંમત મૂકી દે આપણે 5xના 5x વત્તા 2ના 2, વાયની કિંમત 40 ઓછા એક્સ બરાબર 125. તો 5xના 5x, તો 2નો 40 હારે ગુણાકાર કરો એટલે 80, 2નો એક્સ હારે કરો એટલે 2x બરાબર 125. તો હવે ચલ ચલમાંથી બાદબાકી કરો તો 5xમાંથી 2x બાદ થાય એટલે 3x આવશે અને આ 80 વત્તા છે, બરાબરની આમ બાજુ આવે તો ઓછા, તો 3x બરાબર હવે 125માંથી 80 જાય એટલે કે 45, તો એક્સ બરાબર 45ના છેદમાં 3. હવે કેટલા તેરી 45 થાય? 15 તેરી 45, તો એક્સ બરાબર 15. એટલે કે આપણે એક્સની કિંમત મળી એક્સ બરાબર 15. તો એક્સ સિક્કાને આપણે શું ધાર્યું હતું? તો અહીંયા એક્સ સિક્કા બરાબર 5xના એક સિક્કા, એટલે એક્સના એટલે કે 5 રૂપિયાના સિક્કા કેટલા છે? 15. તો હવે એક્સની કિંમત છે ને ત્રીજું જે સમીકરણ મળ્યું એમાં, તો હાલો સમીકરણમાં એક્સની કિંમત મૂકતા, તો ચલો મૂકી દઈએ આપણે. તો વાય બરાબર 40 ઓછા એક્સ, તો વાય બરાબર 40 ઓછા 15, તો વાય બરાબર 40માંથી 15 જાય, 15 જાય એટલે કે 25, તો વાયની કિંમત 25. તો આપણે અહીં 5 રૂપિયાના સિક્કા કેટલા છે? 15, અને 2 રૂપિયાના સિક્કા કેટલા છે? 25. તો અહીં લખી નાખીએ કે આમ રૂપિયા 5ના સિક્કા 15 અને રૂપિયા 2ના સિક્કા 25 છે. દાખલો પૂરો. હવે અગાઉનો ત્રીજો દાખલો ખાસ જોજો, બરોબર? સાવ સહેલો દાખલો હતો. તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 3. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને આવી જ રીતે બધા અસાઇનમેન્ટના સોલ્યુશન જો. તો હવે ત્રીજો દાખલો કે 5 વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 3 ગણી હતી, તો દર વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 2 ગણી થશે, તો નૂરી અને સોનુની વર્તમાનની ઉંમર ગોતો. તો આપણે વર્તમાનની ઉંમર ગોતવાની છે. જરીક દાખલો છે ને રકમ અટપટી છે પણ છે એટલો બધો અઘરો નથી. તો આપણે શું કરશું કે ધારો કે વર્તમાનની નૂરીની ઉંમર છે ને આપણે એક્સ ધારી લઈએ કે નૂરીની ઉંમર, નૂરીની વર્તમાન ઉંમર એક્સ અને સોનુનું માટે શું ધારી લે? સોનુની વર્તમાન ઉંમર વાય, બરાબર? ધારો કે આ ધારી લે કે ભાઈ સોનુની અને નૂરીની ઉંમર વર્તમાનની, તો 5 વર્ષ પહેલા, તો હવે આગળ રકમ વાંચીએ કે 5 વર્ષ પહેલા નૂરીની ઉંમર, બરાબર? એટલે 5 વર્ષ પહેલાની વાત કરેલી છે, તો 5 વર્ષ પહેલા, આ તો વર્તમાનની થઈ, તો 5 વર્ષ પહેલા એ નૂરીની ઉંમર શું હશે? નૂરીની ઉંમર એક્સ ઓછા 5 હશે. જો વર્તમાનની એક્સ ઉંમર હોય, હાલની, વર્તમાન એટલે હાલમાં એક્સ ઉંમર હોય, તો 5 વર્ષ પહેલા કેટલી હોય? 5 વર્ષ બાદ કરી લેવાના. અને 5 વર્ષ પહેલા સોનુની ઉંમર એક્સ સોરી વાય ઓછા 5. તો હાલની એની વર્તમાનની ઉંમર વાય હોય તો 5 વર્ષ પહેલા એની કેટલી છે? વાય ઓછા 5. તો એની પ્રથમ શરત શું આપેલી છે કે નૂરીની ઉંમર સોનુની ઉંમર ત્રણ ગણી છે. ભાઈ નૂરીની તો ઓલરેડી ત્રણ ગણી છે જ, તો કોની ત્રણ ગણી આપણે નથી? તો કે સોનુની. તો નૂરીની તો ઉંમર ઓલરેડી ત્રણ ગણી છે જ, તો આપણે શું લખશું? એક્સ ઓછા 5 બરાબર વાય ઓછા 5. આ આપણે 5 વર્ષ પહેલાની વાત કરી છે, બરોબર? 5 વર્ષ પહેલા, 5 વર્ષ પહેલા જેનામાં વિરુદ્ધમાં આપવાનું. જો આ નૂરીની 3 વર્ષ છે, ત્રણ ગણી છે, તો ત્રણ ગણી આપણે કોને આપવાના? સોનુને. તો અહીં હવે આનું સોલ્યુશન કરી, એક્સ ઓછા 5 બરાબર ત્રણ વાય ઓછા 15. હવે આ ત્રણ શું કામ લખ્યા સમજાણું ને? કે નૂરીની ઉંમર ઓલરેડી ત્રણ ગણી છે જ, જેને ત્રણ ગણી છે તો એને બરાબર સામે સોનુની બનાવવી પડે, તો એને ત્રણ ગુણવા પડે. તો હવે આ ઓછા 5 ઓલી બાજુ વહી જાય, આ વત્તા ત્રણ વાય આમ બાજુ આવી જાય, તો એક્સ ઓછા ત્રણ વાય બરાબર ઓછા 15 અને વત્તા 5. તો શું સમીકરણ બનશે? એક્સ ઓછા ત્રણ વાય બરાબર ઓછા 10. તો આ આપણું બનશે સમીકરણ 1. અને હવે આપણે શું વાત કરેલી છે કે હવે પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 2 ગણી થશે. કેટલા વર્ષ પછી? 10 વર્ષ પછી. 10 વર્ષ પછી, તો પેલા આપણે 10 વર્ષ પછી જોઈ લઈએ. તો એક લીટી લખી નાખી કે 10 વર્ષ પછી અથવા તો 10 વર્ષ પછી નૂરીની ઉંમર શું હશે? નૂરીની ઉંમર, ભાઈ નૂરીની ઉંમર 10 વર્ષ પછી, હાલમાં એક વર્ષ હોય તો 10 વર્ષ પછી 10 પ્લસ હશે, પ્લસ 10 હશે. એવી જ રીતે 10 વર્ષ પછી સોનુની ઉંમર વાય પ્લસ 10 હશે. આપણે એની પહેલી શરત શું કીધી છે કે 10 વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી બે ગણી થશે. તો નૂરીની ઉંમર સોનુની ઉંમરથી, એટલે કે નૂરીની બે ગણી ઓલરેડી છે, તો કોની બે ગણી વધારે થશે, કરવી પડશે આપણે? તો સોનુની ઉંમરમાં વધારો કરવો પડશે આપણે. તો આપણે લખીએ કે એક્સ પ્લસ 10 એ છે નૂરીની ઉંમર અને અહીંયા સોનુની ઉંમર લખીએ. તો ઓલરેડી બે ગણી કોની છે? તો કે નૂરીની. તો બેમાં વધારો કેનો કરવો પડશે? સોનુમાં. તો અહીંયા સમીકરણ બીજું બનાવીએ, બરાબર ટુ ને વાય હારે ગુણો એટલે કે ટુ વાય, 10 દુ 20. હવે વત્તા ટુ વાય છે, આમ બાજુ આવે તો ઓછા ટુ વાય, અને આ 20ના 20 તેમના તેમ, વત્તા 10 છે, આમ બાજુ આવે તો ઓછા 10. તો એક્સ ઓછા ટુ વાય, તો 20માંથી 10 જાય તો 10. આ સમીકરણ બે. તો હવે સમીકરણ એક અને બે એના પરથી આપણે શું કરશું? બાદબાકી. સમી બેમાંથી, જો સમીકરણ બેમાંથી આપણે સમીકરણ એકને શું કરી નાખીએ? બાદ. તો આપણે અથવા તો લોપની રીત કરી નાખીએ, બરાબર? તો પણ આપણે મળી જશે. તો પેલે સમીકરણ આ લખી નાખીએ સમી એક, તો આપણે લખી નાખીએ સમી બેમાંથી સમી એક બાદ કરતા. તો સમીકરણ બે આપણે શું મળ્યું? એક્સ ઓછા ટુ વાય બરાબર 10. અને સમીકરણ એક શું મળ્યું હતું? એક્સ ઓછા થ્રી વાય બરાબર ઓછા 10. તો ચલો હવે આપણે આની બાદબાકી કરી નાખીએ. હવે જો બાદબાકી કરતા પહેલા જો એક્સ અને એક્સ આ બે સરખા છે, અહીંયા એક્સ ને અહીંયા એક્સ, તો બે સરવાળો થાય, તો આપણે નિશાની ઉલટી કરવી પડશે. આ વત્તા છે તો ઓછા, આ ઓછા છે તો વત્તા, આ ઓછા છે તો વત્તા. જો અહીંયા એક્સ અને એક્સ જો સરખા સરખા હોય તો ઉડે ના શકે, તો ટુ એક્સ બને. આપણે તો ઉડાડવાના છે, તો ઉડાડવા માટે નિશાની ઉલટી કરવી પડે. તો વત્તા થ્રી વાય છે અને હવે ઓછા ટુ વાય છે, અને નિશાની ચેન્જ બધેમાં કરવાની, એકમાં નહીં. તો વત્તા થ્રી વાય અને ઓછા ટુ વાય, તો એ બનશે ત્રણમાંથી ત્રણ વાયમાંથી બે વાય જાય તો ખાલી વાય, અને અહીંયા વત્તા 10 છે અને વત્તા 10 છે તો 20. તો વાયની કિંમત આપણે મળી 20. તો તેવી જ રીતે વાયની કિંમત 20 મળી, તે વાયની કિંમત છે ને કે આપણે કોઈ પણ એક સમીકરણમાં મૂકી દઈએ. એકમાં મૂકવું હોય તો એકમાં ને બેમાં તમારે આપણે જેમાં મેકવું એમાં. તો આપણે સમી બેમાં વાયની કિંમત મૂકતા, ચલો મૂકી દઈએ. તો સમીકરણ 2 પહેલે લખી નાખીએ કે એક્સ ઓછા ટુ વાય બરાબર 10. તો એક્સ ઓછા ટુ, અહીંયા શું મૂકવાના? 10, સોરી 20 બરાબર 10. તો એક્સ ઓછા ઓછે વતે ઓછા અને 20 દુ 40 બરાબર 10. ઓછા 40 છે, બરાબરની આમાં જોઈએ તો વત્તા 40. તો એક્સ બરાબર 10 વત્તા 40, તો એક્સ બરાબર 10 વત્તા 40 એટલે 50. તો એક્સની કિંમત મળી ગઈ આપણે 50. તો આપણે એક્સ 50 મળ્યા અને વાય 20 મળ્યા. તો અહીં આપણે શું એક્સ ઉંમર કોની ધારી હતી? તો કે નૂરીની ઉંમર એક્સ અને સોનુની ઉંમર વાય. તો આના પરથી આપણે એ ખબર પડે કે નૂરીની ઉંમર 50 હશે વર્તમાનમાં અને સોનુની ઉંમર વર્તમાનમાં હાલમાં 20 હશે. તો અહીં દાખલા નંબર 3 પૂરો. અગાઉનો ચોથો દાખલો જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો.